એવા બે મિત્રો છે ને, એના લીધે કહેવાય ને, એવું કહેવાય કે ફરી એકવાર જિંદગી મળી ને એવા મિત્રોને તો પેલા દિલથી ધન્યવાદ, thank you so much. હું કરવા વીડિયો નતા આવતા ને હું કરવા બંધ કરી દીધા છે કે ભાઈ અમે છે ને અમારા બાપાનું ખાઈએ, તમારા બાપાનું નથી ખાતા. ફાઇનલી મિત્રો, આપણું છે ને કમબેક થઈ ગયું છે ને 70 દિવસ પછી છે ને આટલી રિકવરી આવી છે. તો હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો બધીને હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો હું છું આપનો Ashu vlogger. તો મિત્રો, તમે વિચારતા હે કે ઘણા સમય પછી વીડિયો હે? હા, તો મિત્રો, ઘણા સમય પછી વીડિયો આવી ગયા. અંદાજે કઈ નહીં તો 3, 4, 5 મહિના તો થઈ જ ગયા હે, એના પછી એક આ વીડિયો આવે છે. તો તમે એનું કારણ પૂછતા હે, વિચારતા પણ હે કે વીડિયો કેમ નતા આવતા ને એનું કારણ પછી. હા મિત્રો, આ વિડીયોમાં તમને છે ને બધું જ કહેવાનું છે ને હું કરવા વીડિયો નતા આવતા ને હું કરવા બંધ કરી દીધા છે. ને તમે એ પણ વિચારતા હે કે આ માસ્ક પહેરીને કેમ વીડિયો બનાવો છો ભાઈ? તો મિત્રો, આનું એક કારણ છે, એ પણ તમને કહી જ દઈ, આ વિડીયોમાં જ કહી દઈ ને. તો તમે શું કહેવાય કે પહેલાં તો નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમને ખબર પડી જાય કે હું હતું, હું નહીં ને હું કારણ હતું. તો હાલો, તમને પહેલાં થોડીક બે ક્લિપો બતાડું, એ તમે પહેલાં જોઈ લો, પછી આગળ વાત વધારીએ. તો મિત્રો, તમે બે ક્લિપો જોયું હે, વીડિયો જોયા કે આ બધું શું થયું એવું વિચારતા હે ને? હા મિત્રો, આ કેવી રીતે થયું ને હું કરવા થયું ને એ તમને કહી દઉં કે મિત્રો, દિવાળીના ફીટ દિવસે રાતે 10 વાગે ફટાકડા ફોડવાના લીધે છે ને મિત્રો, આખો સળગી ગયો હતો. આ વાળ ને હાથ, બે હાથ ને પેટ, શરીર ને પગ એ બધા છે ને દાઝી ગયા હતા ને આખી ચામડી છે ને વહી જ ગઈ હતી. એ થોડાક શું કહેવાય કે કારણ લીધે એવું થઈ ગયું હતું. આમ તો મારી જ ભૂલ કહેવાય. તો હવે પછી એમાં બીજા કોઈને તો કંઈ કહેવાય નહીં. અમે ફટાકડા ફોડતા હતા ને આવું કર્યું તો એના લીધે તો હું ભૂલથી આવું થઈ જાય. આપણે ખબર તો ન હોય કે આવું થવાનું હોય, નકર એવું કરીએ જ નહીં પહેલેથી જ. તો આવું થઈ ગયું પછી તો હું આવું થયું ને ત્યારે શું કહેવાય કે એવા બે મિત્રો છે ને એના લીધે કહેવાય ને, એવું કહેવાય કે ફરી એકવાર જિંદગી મળી. બાકી જે મિત્રો ના હોત નહીં ને તો પૂરો દાઝી જ જાત. ને એવા મિત્રોને તો પેલા દિલથી ધન્યવાદ, thank you so much કે મારી ઉપર આગ લાગી હતી ને એના કપડાં ઉતારીને મારી ઉપર નાખ્યા હતા, એના લીધે આગ ઓલાઈ ગઈ હતી, એમ બુઝાઈ ગઈ હતી. તો એને પણ દિલથી ધન્યવાદ. પછી શું કહેવાય કે મિત્રો, પહેલાં તો એવું થઈ ગયું ને આખી એટલી જ શરીરમાં શું કહેવાય કે અગન થાય ને ઝાળ થાય ને એની વાત પૂછોમાં. ને ભૂલથી પણ મિત્રો આવું નહીં કરતા, બે હાથ જોડીને વિનંતી કરું.
ને તમે વિચારતા હે કે એ ડાઘા વહી ગયા હે કે રહ્યા હે, એવો ઘણા બધીનો સવાલ હે કે રહ્યા હે કે વહી ગયા હે કે નહીં હોય. તો હું તમને બતાડી દઈ, તો વીડિયો પૂરો જોવો એટલે તમને ખબર પડી જાય કે ડાઘા છે કે નથી, ફેસ ઉપર છે કે શરીરમાં કાંઈ રહ્યા છે કે નથી. હું ભગી ગયો ને દિવાળીના દિવસે, ત્યારે ઘણા લોકોને એમ હતું ગામના કે ભાઈ વ્લોગ શૂટ કરતો હતો, રીલ બનાવતો હતો, વીડિયો હાટું થઈને આવું બધી કર્યું. તો મિત્રો, એવું કાંઈ નથી કે વીડિયો હાટું આવું થઈને કર્યું, કે અમારો કોઈ પ્લાન જ નહોતો. મારા વિડીયા ત્યારે બંધ જ હતા કે તમે જોતા હે કે ત્યારે વિડીયા નહીં આવતા હોય, ખાલી શોર્ટ વિડીયા આવતા હે કોમેડી, એ તો તમે જોયા હતા હે. ને ઘણા લોકોને એવું વિચાર હતો કે હા ભાઈ, વ્લોગ હાટું થઈને આવું કર્યું, પણ નહીં મિત્રો, ખરેખર આવું નહોતું. વીડિયો હાટું થઈને અમે કંઈ વિચાર જ નથી કે એવું વિચારાય નતો કે અમે વ્લોગ ઉતારીએ. ને ઘણાને તો એમ હતું કે આ ડાઘા જાહે કે નહીં જાય, ને ઘણા એવી વાતો કરી હતી ને ઘણા સંભળાવી ખરી. તો મિત્રો, એવા લોકોને છે ને ખાલી ગામનાને એટલું જ કહેવા માંગુ છું કે ભાઈ, અમે છે ને અમારા બાપાનું ખાઈએ, તમારા બાપાનું નથી ખાતા. હા મિત્રો, એવા ઘણા બધા મિત્રો છે જેને મારી એવી પરિસ્થિતિ હતી ને ત્યારે બહુ બધો દિલથી સપોર્ટ કર્યો, એવા લોકોનો ખૂબ ખૂબ આભાર. ને એવા મિત્રોને શું કહેવાય કે દિલથી ધન્યવાદ પહેલાં તો. ને મિત્રો, તમે શું કહેવાય કે ઘણી બધી રાહ જોઈ કે ફેસ ક્યારે બતાડીએ, ક્યારે બતાડીએ. તો હવે ફાઇનલી મિત્રો, તમને છે ને ફેસ બતાડી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણું છે ને કમબેક થઈ ગયું છે. ને હવે આવા ને આવા શું કહેવાય કે રેગ્યુલર તો કંઈ નક્કી નહીં, પણ આવા ને આવા વીડિયો આવતા રહે. ને મિત્રો, ડાઘાની વાત કરીએ ને તો પહેલાં તો તમે ફેસ ઉપર જોઈ લો કે ફેસ ઉપર તો રિકવર થઈ ગયું છે ને હાથમાં પણ હવે થોડા થોડા છે, એ ટાઈમ જતા વયા જાહે ને આવી જ ગયા. આમ તો શું કહેવાય કે 80-90% તો ડાઘા વયા જ ગયા. ને મિત્રો, આજથી કેટલા દિવસ થયા ખબર? દિવાળીના દિવસે એટલે 60, આ 70 દિવસ થયા. 70 દિવસ પછી છે ને આટલી રિકવરી આવી છે. તો મિત્રો, હવે તો શું કહેવાય કે આવા ને આવા આપણા વીડિયો આવતા રહે. ને બધી આવું તો પેલા છે ને થાત જ નહીં. તો મારા પપ્પા કહેતા હતા કે ભાઈ, આપણે છે ને ફટાકડા નથી ફોડવા, નથી ફોડવા, નથી ફોડવા. તો મેં કીધું કે નહીં, મારે ફોડવા હે. તો મેં કીધું જ નહીં ને કે હા, નથી ફોડવા. હું મિત્રો, તમે નહીં માનો, હું છે ને વાડીએ કામ કરતા હતા, ત્યારે શું કહેવાય કે માંડવીની સિઝન હતી. માંડવી બાંડવી કાઢી, અમારે થ્રેસર હાલતું હતું, માંડવી કાઢીને ઘરે આવીને થાકી ગયો હતો ને તે સૂઈ ગયો હતો. સૂઈ ગયો એટલે 1.5-2 કલાક સૂઈ ગયો હતો. મેં તો હાલની હવે ફટાકડા નથી ફોડવા ને સૂઈ જાય. ને મને ઓચિંતાનું હું થઈ ગયું કોને ખબર. પછી મેં કીધું હાલ હવે ફટાકડા ફોડવા જાઉં. મેં મારા પપ્પાને કીધું, "પપ્પા, મને પૈસા આપો ને, મારે ફટાકડા ફોડવા." મારા પપ્પા ના પાડતા હતા. મેં કીધું કે આપણે ફોડાય નહીં એમ કહેતા હતા. તોય છતાં મેં કીધું કે હાલની જાઉં. ને હજી ગયો, ને હજી પેલો જ ફટાકડો મિત્રો, તા આવું થઈ ગયું. તો શું કહેવાય કે જે થવાનું હોય એ થાય જ. પછી આપણે તમે ગમે એટલું દોડો ને, જે થવાનું હોય ને એ થઈ જ જાય. ને તમે જોતા હે કે આ તમે પેલા જો વીડિયો, જે પેલા કેવું હતું ને અત્યારે કેવું છે. પેલા છે ને જો આવું કાંઈક હતું, આ તમે ઉપર જોતા હે કે જો આવા ડાઘા હતા, એટલું લાગ્યું હતું ને આવું બધું થયું હતું. તો ને અત્યારે તો રિકવરી સારી આવી ગઈ, તો કંઈ વાંધો નથી. ને હવે આપણા છે ને વીડિયો આવતા રહે. હા મિત્રો, આના પછી છે ને વીડિયો આવતા રહે ને આના પછી છે ને ક્વેશ્ચન વીડિયો બનાવવાનો છે આપણે. તો તમારા બધીના સવાલનો જવાબ આપવાનો છે ને જેથી તમારે અમારા વિશે કે કોઈના વિશે કાંઈ પણ તમારે પૂછવું હોય ને તો કમેન્ટ કરી દેજો. ને આના પછી છે ને ક્વેશ્ચન વીડિયો આવીએ તો મસ્ત મજાની એવી કમેન્ટ કરો, મારા વિશે કોઈના વિશે પણ ગમે એ પૂછવું હોય ને તો કમેન્ટ કરી નાખો. ને વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ એક બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Yeah.